OFFBEAT કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું અબરાર અલવી. ઓફબીટમાં આજે વાત કરવી છે શીખોના પવિત્ર ધર્મસ્થાન શ્રી હેમકુંડ સાહેબની. તો જાણીએ આ ધાર્મિક સ્થળની શું વિશેષતાઓ છે અને આ ધાર્મિક સ્થળ સાથે સંકળાયેલી તમામ બાબતો અંગે આ કાર્યક્રમમાં. હેમકુંડ સાહેબ ભારત દેશના ઉત્તર ભાગમાં આવેલ ઉત્તરાખંડ રાજ્યના ચમોલી જિલ્લામાં આવેલ શીખ ધર્મનું એક પ્રખ્યાત યાત્રાધામ છે. તે હિમાચલ પર્વતમાળામાં દરિયાઈ સપાટીથી 4632 મીટર જેટલી ઊંચાઈ પર એક બર્ફીલા શીત તળાવના કિનારા પર સાત પર્વતો વચ્ચે આવેલ છે. આ સાત પર્વતો પર નિશાન સાહેબ ઝૂલે છે. અહીં આવવા માટે ઋષિકેશ બદ્રીનાથ રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર આવતા ગોવિંદ ઘાટ ખાતેથી માત્ર પગપાળા ચડી જઈ શકાય છે. અહીં ગુરુદ્વારા શ્રી હેમકુંડ સાહેબ સુશોભિત છે. આ સ્થાનનો ઉલ્લેખ ગુરુ ગોવિંદસિંહ દ્વારા રચિત દસમ ગ્રંથમાં આવે છે. આ કારણે શીખ ધર્મના લોકો માટે આ સ્થળનું ખાસ મહત્ત્વ છે, જેઓ દસમા ગ્રંથને માને છે. અહીં ગુરુદ્વારા શ્રી હેમકુંડ સાહેબ સુશોભિત છે. આ સ્થાનનો ઉલ્લેખ ગુરુ ગોવિંદસિંહ દ્વારા રચિત દસમ ગ્રંથમાં આવે છે. આ કારણે શીખ ધર્મના લોકો માટે આ સ્થળનું ખાસ મહત્ત્વ છે, જેઓ દસમા ગ્રંથના માને છે. હેમકુંડ એક સંસ્કૃત નામ છે, જેમાં હેમ બરફ અને કુંડ વાટકી પરથી આવેલ છે. દસમ ગ્રંથ અનુસાર આ એ જગ્યા છે જ્યાં પાંડુ રાજાઓએ લાયક સુધારા કર્યા હતા. અહીં પ્રથમ એક મંદિર હતું, જેનું બાંધકામ ભગવાન રામના અનુજ લક્ષ્મણે કરાવ્યું હતું. શીખ ધર્મના દસમા ગુરુ ગોવિંદસિંહ અહીં પૂજા અર્ચના કરી હતી. પછીથી અહીં ગુરુદ્વાર બનાવવામાં આવ્યું હતું. આ રમણીય મંદિરની આસપાસ બરફના ઊંચા શિખરોનું પ્રતિબિંબ તળાવમાં ખૂબ જ વિશાળ અને સુંદર લાગે છે. આ તળાવમાં હાથી પર્વત અને સપ્ત ઋષિઓના પર્વતોમાંથી પાણી આવે છે. એક નાનો પ્રવાહ આ તળાવમાંથી નીકળે છે, જેને હેમગંગા કહે છે. તળાવ સાથે સ્થિત લક્ષ્મણ મંદિર પણ ખૂબ જ રમણીય છે. અતિશય ઊંચાઈના કારણે દર વર્ષે લગભગ 7 મહિના અહીં તળાવમાં બરફ જામેલો રહે છે. વેલી ઓફ ફ્લાવર રાષ્ટ્રીય ઉદ્યાન અહીંથી નજીકનું પર્યટન સ્થળ છે. ઉત્તરાખંડમાં ભારતના ચારધામ આવેલા છે. ચારધામ યાત્રા હવે શરૂ થવાની છે. આ યાત્રા દરમિયાન મે મહિનામાં 24મી મેના રોજ શીખોના પવિત્ર સ્થાન શ્રી હેમકુંડ સાહિબજીના દરવાજા ખોલવામાં આવશે. ગુરુદ્વાર શ્રી હેમકુંડ સાહિબના દરવાજા ખોલ્યાના 5 મહિના બાદ એટલે કે 10 ઓક્ટોબરે ફરી એકવાર દરવાજા બંધ થઈ જશે. શ્રી હેમકુંડ સાહેબ બરફના પહાડોની વચ્ચે આવેલું છે અને અહીં છેલ્લા કેટલાક દિવસોથી બરફ પડી રહ્યો છે. ગુરુદ્વારા શ્રી હેમકુંડ સાહેબ મેનેજમેન્ટ ટ્રસ્ટના અધ્યક્ષ નરેન્દ્રસિંહ બિંદ્રાએ આ અંગે સચિવાલયમાં એક બેઠક પણ યોજી હતી. રાજ્ય સરકારે આ અંગે સંમતિ આપી દીધી છે. 20 મેના રોજ સવારે શ્રદ્ધાળુઓનો સમૂહ તીર્થ સ્થળ પર પહોંચશે અને ત્યારબાદ હેમકુંડ સાહેબના દ્વાર ખુલશે. ગુરુદ્વારા હેમકુંડ સાહેબ એ ભારતના ઉત્તરાખંડના ચમોલી જિલ્લામાં આવેલું એક તીર્થસ્થાન છે. તે હિમાચલ પર્વતમાળામાં 4632 મીટરની ઊંચાઈ પર સ્થિત છે. ઋષિકેશ બદ્રીનાથ હાઈવે પર ગોવિંદઘાટથી પગપાળા અહીં પહોંચી શકાય છે. મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહીં દર્શન કરવા માટે પહોંચે છે, જેના પગલે તંત્ર દ્વારા પણ અહીં ખાસ વ્યવસ્થા કરવામાં આવે છે. હેમકુંડ સાહેબના કપાટ ખુલવા તેમજ બંધ થવાના દિવસે પણ મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડતા હોય છે, ત્યારે તંત્ર દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવે છે. તેમજ હેમકુંડ સાહેબના કપાટ ખોલવા તેમજ બંધ થવાના દિવસે વિવિધ કાર્યક્રમોનું પણ યોજવામાં આવે છે. આમ હેમકુંડ સાહેબ સુધી પહોંચવાનો સફર પણ ખૂબ જ સુંદર અને રોમાંચક છે. બરફના પથરાયેલા થર વચ્ચે પણ દર્શનાર્થીઓ કડકડતી ઠંડીમાં પણ અહીં ઉમટી પડે છે. ઓફબીટ કાર્યક્રમમાં આજે બસ આટલું જ. એક નવા વિષય સાથે ફરી મળીશું, ત્યાં સુધી આપ જોતા રહો VR live. મને આપશો રજા. નમસ્કાર.